સુરતમાં વકરી રહેલા કોરોના સંક્રમણને ધ્યાને લઈ તબીબી સેવા અંગે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિવિધ માંગ કરવામાં આવી છે. કોરોનાની મહામારીએ દુનિયાભરમાં હાહાકાર મચાવ્યો છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા કોરોનાને વૈશ્વિક મહામારી જાહેર કરી છે. તે સુરતમાં પણ કોરોના વાયરસના દર્દીઓની સંખ્યામાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. સુરતમાં કોરોના દર્દીઓ તેમજ આમ નાગરિકોના હિત માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિવિધ માંગ કરાઈ હતી અને જણાવ્યું હતું કે શહેરમાં કોરોનાના દર્દીઓ માટે અક્ષીર દવા એવી રેમડેસિવિર ઇન્જેક્શનનો પૂરતો જથ્થો ફાળવવા, હોસ્પિટલમાં જરૂરિયાત મુજબ ઇન્જેક્શન આપવા, ઇન્જેક્શનના થતા મસમોટા કાળાબજાર કૌભાંડને રોકવા, કોરોનાના દર્દીઓ માટે જરૂરિયાત મુજબ વેન્ટિલેટર ઉપલબ્ધ કરાવવા, શહેરમાં વિવિધ જગ્યાઓ પર કરેલા ટેસ્ટિંગ બૂથોમાં રોજબરોજના વધી રહેલા ધસારા સામે નવા ટેસ્ટિંગ બૂથો ઊભા કરવા, સુરતમાં વધતા કોરોનાના કેસો અને મૃતાંક અંગે ખરાઈ કરી સાચા આંકડા જાહેર કરવા, કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા વખતો વખત જાહેર થતી કોવિડ-19ની ગાઈડલાઇન અને જાહેરાત પ્રમાણે સુરતની હોસ્પિટલમાં યોગ્ય સુવિધા મળી રહે તે મુજબનું આયોજન કરવું, સુરતના ડેવલપમેન્ટમાં એરિયા જેમ કે સુરત મનપા વિસ્તારમાં નથી આવતા તે એરિયામાં પણ એમ્બ્યુલન્સને કોરોનાના દર્દી માટે હાલ જવા આવવા માટે યોગ્ય વ્યવસ્થા કરવી, સરકાર દ્વારા શહેરીજનો માટે માસ્ક અને સેનિટાઈઝર વિતરણ કરવા, શહેરના સ્મશાન ગૃહમાં લોકોની પૂરતી સલામતી જરૂરી તમામ વ્યવસ્થાની કરવી તથા શહેરમાં આવનારા દિવસોમાં કોરોના કાબુ બહાર જાય તેવી શક્યતા રહેલી છે, તો કોરોના નિયંત્રણમાં લેવા જરૂરી પગલાં લેવા વિનંતી પણ કરાઈ છે.
નૈષધ દેસાઈ, શહેર કોંગ્રેસ સમિતિ વતી રેમડેસિવિર જે ઇન્જેક્શનના સરકારી જાહેરાત કરતાં પણ 10 ગણા ભાવે કાળા બજાર થાય છે જાહેરમાં, અને કાળા બજારમાં બી અવેલેબિલિટી નથી, એટલે એને માટે અમે કલેક્ટરને તાકીદે ઇમરજન્સી ધોરણે કાર્યવાહી કરવા વિનંતી કરી. સાથે સાથે તમામ પ્રકારના સ્મશાન ભૂમિઓમાં, ખાનગી હોસ્પિટલોમાં પણ સરકારે જે કાર્યવાહી કરવી જોઈએ તે આજ સુધી કરી નથી. એટલે માસ્ક હોય, સેનિટાઈઝર હોય, કોઈ પણ પ્રવૃત્તિ વિશાળ પાયા પર એણે દરેક ઘરે ઘરે સરકારે ગોઠવવું જોઈએ, એ સુરત શહેરમાં કર્યું નથી. આવનારા 2 દિવસમાં વધારે કાબૂબાર પરિસ્થિતિ જશે. અને સરકારે ઇન્જેક્શન એક્સપોર્ટ કરે છે તો સરકારે અહીંયા 45 વર્ષ નહીં, સુરત, અમદાવાદ જેવા શહેરોમાં તો 20-25 વર્ષના યુવાનોને બી આપવું જોઈએ આ ઇન્જેક્શન, અને એ તેને બદલે સરકાર એક્સપોર્ટ કરે છે. એટલે અમે આ બધા મુદ્દા અત્યારે કલેક્ટરશ્રી સમક્ષ રજૂ કર્યા અને અમે સરકારને અત્યારે તાકીદ કરીએ છીએ કે અત્યારે હેલ્થ ઇમરજન્સી છે સુરતમાં, તમે હેલ્થ ઇમરજન્સીના ધોરણે કાર્યવાહી કરો અને આ કોરોનામાં લોકોના જાનને અટકાવો મહેરબાની કરીને. આટલા માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે. કોરોનાને કારણે અમે કોઈ જાહેર કાર્યક્રમ નથી આપ્યો, અમે માત્ર 2-3 આગેવાનોએ જ આવેદન.
સુરત શહેર કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટર થકી શહેરીજનોના હિત માટે આપેલા આવેદનપત્ર પર ઘટતું કરવા કલેક્ટરને અપીલ પણ કરાઈ છે. Azhar Qureshi, G 24 News.